Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમા બોડેલી છોટાઉદેપુર હાઈવે સિહોદ પાસે ડાયવર્ઝન ધોવાઈ ગયું, પુલ તૂટી ગયો, પછી ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું. ત્યાર પછી આ જનતા ડાયવર્ઝન બનાવવામાં આવી રહ્યું છે. ફરી એકવાર આ જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. જનતા ડાયવર્ઝન 14 ઓગસ્ટ 2025ના રોજ બનાવવામાં આવ્યું હતું ને 25મી ઓગસ્ટે ધોવાઈ પણ ગયું હતું 24 કલાક દરમિયાન. હવે નવેસરથી આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, જનતા ડાયવર્ઝન, અને લોકોએ પોતે જ શ્રમ યજ્ઞ કરી, પોતાની જ મશીનરી લગાડી અને સરકારનો એક પણ રૂપિયો કાણી પાયનો પણ ઉપયોગ કર્યા વગર સ્વયંભૂ રીતે આ લોકોએ પોતાની એનર્જી વાપરી, શક્તિઓ ખર્ચી અને શ્રમયજ્ઞ એટલે કે પૈસા, મહેનત, મજૂરી, શ્રમ બધું જ વસ્તુઓ અંદર મશીનરી લગાડી અને આ ડાયવર્ઝન તૈયાર કર્યું છે. લગભગ આજે સાંજે રાતના સમય દરમિયાનમાં આ ડાયવર્ઝન ચાલુ થઈ જાય એવી સંભાવનાઓ છે. આવતીકાલ તો વહેલી સવારે ચાલુ થઈ પણ જશે. ભારત નદીમાં ભારે પાણી પૂર આવ્યું હતું, તે દરમિયાનમાં આ ડાયવર્ઝન ધોવાઈ પણ ગયું હતું. તહેવારોની શ્રેણી દરમિયાનમાં લોકોને અવર જવર કરવા નોકરિયાત વર્ગ છે, લોકો પોતાના વ્યવસાયલક્ષી, ખેડૂતો ખેતીની કામ માટે, તમામ બાબતો માટે લોકો અવર જવર જ્યારે કરતા હોય છે ત્યારે રેલવેનો જે બ્રિજ છે એની પછી ચાલતા ચાલતા નીકળતા હોય છે જોખમ સાથે. ઘણા લોકો, કેટલાક લોકો પાણી ઓછું હોય ત્યારે બાઇકો લઈને પણ નીકળતા હોય છે. ત્યારે આવા સમયની અંદર લોકોને મદદરૂપ બની શકાય તે આશયથી આ વિસ્તારના જ જે ખેડૂત ભાઈઓ છે અને બીજા જે અગ્રણી કાર્યકરો છે તે ભેગા મળી હિટાચી મશીન અને જેસીબી મશીન અને ટ્રેક્ટરોની મદદ વડે ફરી એક વખતે ધોવાયેલા એમ્બેન્કમેન્ટને ફરી એક વખતે નિર્માણ કરવામાં આવ્યું છે. તમે જુઓ કે જે નિર્માણ કરવામાં આવ્યું છે તેની પાછળ કેટલી શક્તિ અને નાણાં પણ ખર્ચ કરવામાં આવ્યા હશે. આ એમ્બેન્કમેન્ટ હવે તૈયાર થઈ ગયું છે. બાઇકો, મોટરસાઇકલ, એલએમવી વ્હીકલ્સ કે લાઇટ મોટર વ્હીકલ્સ, કાર છે, છકડા છે એ અહીંથી જઈ શકશે એ પ્રકારનું પ્રબંધન ફરી એક વખત કરવામાં આવ્યું છે. જે ધોવાણ થયું હતું તે પાઇપવાળો હિસ્સો ન હતો, જેથી આ ફરી એક વખતે નિર્માણ શક્ય બન્યું.